શહેરમાં ચાલી રહેલા મેટ્રો અને સુરત રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટના કામના કારણે રસ્તાઓ ઉપર બેરિકેટ મારી દેવામાં આવ્યા છે જેના પગલે સુરત રેલવે સ્ટેશનથી લઈને અઠવા ગેટ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો રોજબરોજ જોવા મળી રહ્યા છે ત્યારે હવે સુરત શહેરના સૌથી વ્યસ્ત ગણાતા એવા રોડ બ્રિજ પર બમ્પ મૂકવામાં આવ્યા છે કૃષિ બજાર પાસે રોડ બ્રિજ ઉતરતા પહેલા પચાસ મિનિટના અંતરમાં ત્રણ બંપ મૂકવામાં આવ્યા છે ઉધના તરફથી રેલવે સ્ટેશન તરફ જતા વાહન ચાલકોને અચાનક જ આવી જતા બંપના કારણે અકસ્માત આજે એક સાથે ત્રણ બમ્પર લગાવી દીધા છે લોકોના મગજમાં પણ નથી હોતું કે ધાડ પર અચાનકથી આટલા મોટા બમ્પર લાગી જશે તો તેના કારણે એક્સિડન્ટ પણ ઘણા બધા થઈ રહ્યા છે લોકો અચાનકથી ઉભા રહીને જોઈ પણ રહ્યા છે અને પાછળની ગાડીઓ પણ એકબીજા સાથે ટકરાઈ રહી છે તો ખૂબ જ લડાઈ પણ થઈ રહી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત